સિહોર નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરી દ્વારા કેન્દ્રીય ટ્રાન્સપોર્ટ અને રોડ મંત્રી નીતિન ગડકરીના પુત્ર નિખિલ ગડકરી વિરુદ્ધ સેબીમાં ફરિયાદ કરી.
જયરાજસિંહ મોરી, વિપક્ષ નેતા, સિહોર નગરપાલિકા. આપણે જોઈએ છીએ કે દેશમાં કેટલાક વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને હજુ થોડા સમય પહેલાં જ વડાપ્રધાન મોદી એવું ભાષણ આપતા હતા કે અમે કોઈ ભ્રષ્ટાચારનો આરોપ નથી, ભ્રષ્ટાચાર અમે કરતા નથી, પરંતુ આ તદ્દન ખોટી વાત છે. કારણ કે નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતમાં હતા ત્યારે રાજ્ય સરકારમાં અને અત્યારે કેન્દ્ર સરકારમાં છે, એ કહેવાય કે ક્લીન ભ્રષ્ટાચાર કરવામાં માહેર છે કે જાહેર લોકોને ધ્યાનમાં ન આવે અને પડદા પાછળથી કઈ રીતે ભ્રષ્ટાચાર કરી શકાય એમાં એવો ખૂબ કુશળ છે. અને આવો જ એક દાખલો આપણે કેન્દ્રીય રોડ પરિવહન અને હાઈવેના ટ્રાન્સપોર્ટેશન મંત્રી નીતિનભાઈ ગડકરી, કે જેઓ છેલ્લા અગિયાર વર્ષોથી સતત એક જ પોર્ટફોલિયો રોડ, હાઈવે અને ટ્રાન્સપોર્ટેશન સંભાળી રહ્યા છે. તો એમણે છેલ્લા કેટલાક સમયથી એ મુહિમ ચલાવી રહ્યા છે કે ભાઈ પેટ્રોલ હોય તો એમાં ઇથેનોલ ભેળવીને ઇથેનોલ યુક્ત પેટ્રોલ નું વેચાણ કરવું અને એ બાબત ઉપર એવો ભાર કરી રહ્યા છે. અને હમણાં જ પ્રથમ બે હજાર વીસમાં અને ત્યારબાદ બે હજાર ત્રેવીસમાં જે નવી નીતિ નક્કી કરી ત્યાં એમ એ અનુસંધાને બે હજાર પચીસના અંત સુધીમાં વીસ ટકા ઇથેનોલ પેટ્રોલમાં ભેળવીને ઈ ટ્વેન્ટી કક્ષાનું જે ઈંધણ વેચવા માટે બધા ડીલરોને એ લોકોએ સુનિશ્ચિત કર્યા છે. તો આ અંગે જોવાની ખૂબી એ છે કે નીતિન ગડકરીના પુત્ર નિખિલ ગડકરી, કે જેઓ Cyan Agro Industries and Infrastructure Limited નામની એક કંપનીમાં મેનેજિંગ ડિરેક્ટર છે. Agro Industries and Infrastructure company છે એ પહેલાં ફૂડ ક્ષેત્રે, ખાતર ક્ષેત્રે, હેલ્થકેર ક્ષેત્રે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લગતા પ્રોજેક્ટો એ કામ કરતી હતી કંપની. પરંતુ જાન્યુઆરી ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ચેન્નઈની રામચરણ ગ્રુપ સાથે આ કંપનીએ એમઓયુ કર્યા અને જે ઇથેનોલ ઉત્પાદન કે જેનો સિયાન કંપનીને અગાઉ કોઈ અનુભવ નહોતો, એ તાત્કાલિક આ જે રામચરણ ગ્રુપ છે એની સાથે એણે બે હજાર ચોવીસમાં ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં કરાર કર્યા અને ઇથેનોલ ઉત્પાદનનું એમણે ચાલુ કર્યું. હવે જોવાની ખૂબી છે કે જે કંપનીનું ગયા ક્વાર્ટર જૂન બે હજાર ચોવીસ સુધીના ક્વાર્ટરનું કુલ વાર્ષિક ટર્નઓવર સત્તર કરોડ રૂપિયા હતું, એ આ એક જ વર્ષમાં એ ટર્નઓવર વધીને પાંચસો ને અગિયાર કરોડ રૂપિયા થઈ ગયું છે. એટલે કે એક જ વર્ષમાં આશરે બે હજાર ને સાતસો ટકાનો ટર્નઓવરમાં વધારો થયો છે. અને જે કંપની ગયા વર્ષ સુધી ઝીરો પ્રોફિટ ધરાવતી હતી, માત્ર એક જ વર્ષમાં એમણે જે કંપનીએ જે આંકડા જાહેર કર્યા છે એ મુજબ આ એક જ વર્ષમાં બાવન કરોડ રૂપિયાનો એનો ચોખ્ખો પ્રોફિટ થયો છે. હવે આમાં મોટી કૌભાંડની વાત એ છે કે આ જે કંપની છે એમનો જે શેર છે સિયાન કંપનીનો, એ ગઈ બે ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ચાલીસ રૂપિયાનો જેનો ભાવ હતો, એ છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસમાં છસો ને અડસઠ રૂપિયે પહોંચી ગયો. એટલે કે એમાં એક હજાર ને છસો ટકાનો શેરના ભાવમાં વધારો થયો છે. આમ જે ઉપરથી મોટી મોટી વાતો થાય છે ભ્રષ્ટાચારની, પરિવારવાદની, પણ ખરેખર ભ્રષ્ટાચાર અને પરિવારવાદ અત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં મોટા પાયે જોવા મળી રહ્યો છે. અમિત શાહના પુત્ર જય શાહનું ઉદાહરણ તો લોકોની સમક્ષ છે જ, એમ અત્યારે આ નીતિન ગડકરી અને એના પુત્ર નિખિલ ગડકરી આ એનું બીજું ઉદાહરણ બન્યા છે કે કઈ રીતે ભાજપમાં કોઈ દેશ હિતને લગતા નહીં પણ માત્ર ને માત્ર કોઈ પરિવારોની આર્થિક ફાયદો કેમ થાય એ ધ્યાનમાં રાખીને જ નિર્ણયો લેવામાં આવી રહ્યા છે અને પરિવારોના આર્થિક વિકાસના ઉદ્દેશ્ય સાથે જ અત્યારે શાસન ચાલી રહ્યું છે. છેલ્લા સોળ મહિનાથી શેર બજારમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારે લોકો, રોકાણકારો ખૂબ આર્થિક ભીંસમાં છે. કોઈ કંપનીના સારા રિઝલ્ટ આવી નથી રહ્યા અને એના લીધે શેર બજારમાં પણ મંદીનો માહોલ છેલ્લા સોળ મહિનાથી જોવા મળે છે. તો એ મંદીના માહોલમાં પણ આ કંપનીએ સોળસો ટકાનો ઉછાળો માર્યો છે. એટલે સ્વાભાવિક છે કે જ્યારે નીતિન ગડકરી પોતે ટ્રાન્સપોર્ટેશન અને રોડના મંત્રી હોય અને પોતે જ જ્યારે ઇથેનોલ ભેળવવા માટેની પોલિસી લાગુ કરી રહ્યા હોય ત્યારે એમનો જ દીકરો માત્ર એક વર્ષ પહેલાં ઇથેનોલ બનાવતી કંપની સાથે એમઓયુ કરે અને પોતે ઇથેનોલ બનાવવા મળે અને એક જ વર્ષમાં સત્યાવીસો ટકાનો આખો એનો ગ્રોથ થઈ જાય, શેર બજારમાં એક હજાર છસો ટકાનો ગ્રોથ થઈ જાય. એટલે આ અંગે આજરોજ કે જે ભારતમાં જે આ અંગેનું દેખરેખ રાખે છે કે કોઈ પણ નાણાકીય દુર્વ્યવહાર હોય તો એ માટે થઈને Security and Exchange Board of India Security and Exchange Board of India એટલે કે સેબી નામની સંસ્થા જે આની ઉપર દેખરેખ રાખી રહી છે, એને આજરોજ અમે ફરિયાદ કરી છે અને સાથે સાથે કંપનીના એના વાર્ષિક અહેવાલના રેકોર્ડ પણ જોડ્યા છે અને એમને જણાવ્યું છે કે આ અંગે અમને ઇનસાઇડર ટ્રેડિંગની બીક હોય, કારણ કે આમાં સ્વાભાવિકપણે પિતા પુત્ર બંને સીધી રીતે આમાં સંકળાયેલા હોય, એટલે આ બાબતની યોગ્ય તપાસ કરી અને જે કાંઈ જરૂરી પગલાં લેવા પડે એ પગલાં લેવા માટેની અમે માંગ કરી છે. કારણ કે ઘણા એવા દેશના નાના રોકાણકારો હોય, એમના પૈસા આ શેર બજારમાં, આ શેરમાં રોકાયેલા હોય, જો આમાં કોઈ કૌભાંડ થાય તો આમાં નુકસાની નાના રોકાણકારો જેને એની બચત મૂડી આમાં લગાડી હોય શેર બજારમાં, એ બધાને આર્થિક નુકસાન જવાનું મોટું ભય છે. એટલે આજરોજ સેબીમાં અમે ફરિયાદ કરી અને આ અંગે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી છે.